Happy Dhuleti, happy Holi. કેમ છો બધા? જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. બધા મજામાં હશો? અમારો Vlog જોતા હોય ભાઈ, બધા મજામાં જ હોય. જો મિત્રો, અમારું આ ફેમિલી છે ને એ ક્રિએટિવ છે, ફની છે ને ફૂડી છે, બધું જ બધાને આવડે છે. અને અમે અમારી આ જિંદગીની મોજ લઈ રહ્યા છે ને એ મોજ તમારી સાથે શેર કરીએ છીએ. આજે છે ધૂળેટી. અમે મન ભરીને તો પહેલાં રમશું, પછી તમારી સાથે અમારી એક યુનિક વાનગી શેર કરીશું જે ખૂબ જ આસાનીથી બની જાય છે, એકદમ સહેલી રીતે, પાછી યમ્મી બને છે. તો અમારા વિડીયોમાં લાસ્ટ સુધી તમે બન્યા રહેજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણી રેસીપી તરફ અને આજના વીડિયો તરફ આગળ વધીશું.
મસ્ત છે. આપો કલર.
પહેલી તો આનું કરવાનું.
એ હોય, એ હોય.
ચમ એક કલર ના લે?
પેલી તો એની બુન એ ઓદરું.
ઓય
આમાં તો દાઢીમાં દેખાતું જ નહીં.
હું બચી ગયો. એ પણ મારને તો લગા દે કલર કોઈના.
ભલે હું પર
એ
જયદીપ
મને દેખાય તો.
બહુ
ઈવન દાઢી હે ને એટલે લાલ બરો લાલ. એ ટોપી કાઢી દે કે ટોલ બોલ
એ આર્યું આર્યું આર્યું.
લે.
એ રૂક, તેરે કો નહીં બક્ષેગા.
લે.
આમ દેખો તો, આમ દેખો તો.
આપો આપો.
આમ જો, ઓરેન્જ વાળું મસ્ત.
ले मैं लगा बेटा, ले लगा.
ઓરેન્જ મસ્ત લાગો.
એ મોબાઈલ મોબાઈલ.
અરે વાગો,
રસની
અલે મોથા એટલે જ મારાય બૈરામ દેખ એના કર.
ફૂટતા જ નહીં.
બરાબર.
વાગી. ચલો, હેપી હોલી.
આ પીવે એક મિનિટ આવ. ના મમ્મી, એ મમ્મી એમાં.
मुझे तो कुछ नहीं होगा, लेकिन तुझे तो मैं घायल कर दूंगा। મોબાઈલ મસ્ત હોય આ પિચકારી, એમ મજા આવે.
ના, તમે પાકો કરી નાખી દે.
કોઈ હામું ના જોઈએ.
આ પીહુ નો અમુક કરો કે.
આજ તો સવાર સવારમાં આ Vlog ચાલુ કરીએ ને પહેલાં જ સંજય કુમાર અને રશ્મિ એકબીજાને હોળી રમવાનું શરૂઆત કરી દીધી. પછી અમે એમાં જોડાઈ ગયા. લગભગ કલાક દોઢ કલાક જેવું અમે હોળી રમ્યા. પછી નાહી ધોઈને ફ્રેશ થઈને હવે બેઠા છીએ. અમારી રસોઈ આજની તૈયાર થઈ ગઈ છે. આજે બનાવ્યું છે મારી બેને એકદમ લગ્નમાં ખાઈએ ને એવું રસાવાળું બટેટાનું શાક બનાવ્યું છે, ફ્રૂટ સલાડ. આજ તો અમારે ફ્રૂટ સલાડ, પછી શું છે બીજું, રોટલી અને બટાકાનું રસાવાળું શાક, પાપડ. ભાઈ આજ તો જો હોળી રમ્યા છે, થાક લાગ્યો છે, ફટાફટ ખાઈને પાછા કલાક જેવી નીંદર કરી લેશું, પછી પાછા આગળનો બ્લોગની શરૂઆત કરશું. જો સંજય કુમારને જવાનું હોય છે નોકરી પર, તે વહેલા વહેલા જમવા બેઠા છે. એના કરતા ટાબર ગેંગ તાર હાથ બતાવી તો એમ શું. જો કેવી હોળી રમ્યા છે આ. પીહુના થાત એટલા બધા નથી થયા, હેમસુના વધારે ખરાબ થયા છે. જુઓ આ છે બટેટાનું રસાવાળું શાક, પાપડ અને ફ્રૂટ સલાડ. ચલો,
એટલા માટે સુના બધા થશે. મેં હાથું ધોયું નતું, મેં હાથું ધોયું હતું, કેમ કે રંગ મોઢામાં ના જાય.
એવું થયું ને, બરાબર, સાચી વાત છે. મિત્રો, હેમસુએ 3 વાર શાક લીધું, પીહુએ 2 વાર લીધું. એના પરથી વિચારો, બાળકોએ આ શાક છે ને માગી માગીને ખાય તો કેટલું ટેસ્ટી બન્યું હશે. નેક્સ્ટ કોઈ વિડીયોમાં તમારી સાથે અમે આ રેસીપી શેર કરશું. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજુ આગળ આગળ બધું બાકી છે, હા સુધીનું Vlogging કરશું, પછી તમારી સાથે શેર કરીશું. જો અમારા બ્યુટિશિયન કરી રહ્યા છે મેઘનાને આઈબ્રો છે ને ભાઈ, બધી કળામાં માસ્ટર. જો અમારે પીહુના હેર કટ થઈ રહ્યા છે, એમની ફી આ પીહુના હેર કટ કરી રહી છે. રશ્મિ, આ કયા કટ કર્યા તે?
તું જોજે પછી તને ખબર પડી જશે.
પણ કહેતો ખરી, કંઈ નામ તો હશે ને?
નહીં કેવું.
નામ નહીં કહેવાનું? એમ થોડું ચાલે યાર. મેઘના શીખી લેજો,
નવું કટિંગ છે.
નવું કટિંગ છે. વાહ, પીહુબેન તો રૂપાળા લાગશે પછી. હે,
એ જ નહીં.
જો અમારા ઘરના જ બ્યુટિશિયને પીહુના મસ્ત વાળ કાપી દીધા છે. પીહુ મસ્ત કપાય હો.
જો મિત્રો છે ને અત્યારે તુરિયા પાત્રાનું શાક બનાવવું છે, તો રશ્મિ નાનું ગાર્ડન બનાવ્યું છે, એની અંદર ઘણા બધા પાત્રાના પાંદડા છે. જો એ લોક ખોલીને લેશે. આ નાનકડું એમનું ગાર્ડન છે.
લે પીઓ.
જો એકદમ જમ્બો સાઈઝ. આજ તો એને થોડા ધૂળેટી રમાડ્યા નહીં ભેગા. <laughs> જો અહીં પીહુ ડીશમાં કલેક્ટ કરે છે. એની અંદર છે થોડી સુરતી પાપડી, બતાવ દો. જુઓ
લે પીઓ. આવ.
તો ભાઈ સિટીમાં એ છે ને રીંગણ છે, પાપડી, વાહ. નથી એના પર છે, નથી નથી. જુઓ કેટલા તો એને રીંગણા લાગ્યા છે.
ઓર્ગેનિક એકદમ.
હા, એકદમ ઓર્ગેનિક હો, દવા બવા કાંઈ નહીં છાંટવાનું. જુઓ આ છે બારમાસી લીંબોડી અને અંદર ગિલોડી પણ છે.
લીંબોળી. અરે
અરે વાહ, જુઓ
અરે જો.
અમારી બધી ગેંગ છે ને સારું ખાવાની શોખીન છે ને સાથે ખેતી કરવાની અથવા તો મતલબ છે ને કે પોતાના માટે પ્લાન્ટ્સ વાવવા, એની કેર કરવી, એનિમલ લવર, બધું જ છે. અમારી બધાની પ્રકૃતિ સેમ જ છે, અમે મજા જ આવે, અમે બધા એન્જોયમેન્ટ કરીએ. જો મેઘના એ જોઈ રહી છે, એ બધું વાવવાની ને શોખીન છે, પણ કણજરા તો શું થાય છે, એમાં ત્યાં અંદર ગાયો જાય છે.
લે.
શું છે?
તોડતો તોડતો પાડવું.
ના ના, એ હાલ છે. કણજરા છે ને અંદર ગેટ નથી તો ગાયો જાય, એટલે બધું વાવીએ ને તો એ ખાઈ જાય. બાકી ત્યાં એ ચકાચક ગાર્ડન થાય એવું છે, પણ થોડી માટી પુરાણ કરવું પડે એવું છે. જુઓ ભાઈ, સિટીમાં એમની એમની રીતે થોડું થોડું ઘર પૂરતું થાય અને પોતાનો શોખ સચવાય એ મહત્વનું છે. દરેક લોકો ચલો સિટીમાં છીએ તો સિટીમાં તો પૈસા ખર્ચીને વસ્તુ તો મળી જાય, પણ અહીં જે પોતાના 5-10 મિનિટ અડધો કલાક દિવસનો વધ્યો અને એમાં જે આપણા એન્જોયમેન્ટ માટે શોખ માટે જે કરીએ ને એના માટે આ ખરેખર મજા આવે. જો અમારા મમ્મી એ જોડાઈ ગયા એમાં.
જરે ડુંગળી.
જો આમાંથી નાની સાઈઝની એકદમ ઓનિયન.
સીઝન નીકળી ગઈ ને, સીઝન નીકળી ગઈ ને એટલે ડુંગળી આવી થઈ ગઈ છે.
જો અહીં પાત્રા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. અહીં રશ્મિ ખાંડે છે, વરિયાળી, વરિયાળી છે ને?
વરિયાળી ધાણા.
હા, અને અહીં આજની મીઠી ચટણી એની બનાવેલી હોય છે, એ મીઠી ચટણીથી જ બેસનનો લોટ બાંધી લેવાનો છે અને અંદર તલ ઉમેર્યા છે. આપણે ટૂંકમાં જે પાત્રા બનાવતા હોય એ હિસાબે જ આપણે આને બનાવવાના છે. જુઓ મેઘના તૈયારી કરી રહી છે પાત્રાની અને મારી મમ્મી તૈયારી કરી રહી છે તુરિયાની. બધા કામે વળગી ગયા છે. હમણાં ફટાફટ અમારા તુરિયા પાત્રાની સબ્જી રેડી થઈ જશે. તૈયારી છે ને આ રીતનું અધકચરું કૂટવાનું છે, હાવ પાવડર નથી કરવાનો. અને પછી આમાં ઉમેરી લેશું.
ટ્રીક અને ટ્રીપ સાથે અમારા આજે બનશે તુરિયા પાતરાનું શાક. ખાવાની ગજબ મજા આવશે અને સ્વાદ અનુસાર મીઠું. ટૂંકમાં તમે પાતરા બનાવતા હોય, આપણા પાતરા કેવા હોવા જોઈએ? ખાટા મીઠા ગળે અને તીખા હોવા જોઈએ, તો જ આ શાક ખાવાની મજા આવશે. ચટણીથી જ આપણે આનું બેટર તૈયાર કરી લેશું. ઉમેરીશું ગરમ મસાલો, એ પણ સારી એવી ક્વોન્ટિટીમાં ઉમેરવાનો છે. કડક બેટર તૈયાર કરી લેવાનું છે. એને પાતરાના રોલ નહીં વારીએ, ફટાફટ આપણા તુરિયા પાતરાનું શાક બની જાય એવો એક આઈડિયા લગાડીશું. તમે જુઓ અમે એની અંદર શું આઈડિયા લગાવીએ છીએ. ખાસ માટે થોડું મરચું અને ધાણા જીરું પણ ઉમેર્યું છે, ફ્રેગ્રન્સ સારી આવશે. જુઓ અહીં મેઘના પાતરાના ઝીણા ટુકડા કરી રહી છે. આપણે એને રોલ વારવાની જરૂર જ નથી. આ રીતે મસ્ત રીતે પાતરા આપણા બની જશે અને ફટાફટ તુરિયા પાતરાનું શાક આપણું રેડી થઈ જશે. આદુ, મરચાં અને લીલું લસણ છે એને ખાંડીને પેસ્ટ બનાવી લેશું.
આ રીતે મોટા ટુકડા કરવાના,
મમ્મીને કેમ મોટા ટુકડા કરવાના?
ગળી ના જોઈએ એટલા માટે.
ઓકે, જો કાપેલા પત્તા છે ને એ આમાં એડ કરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લેશું.
હોય તો આપણે જઈએ.
પાણીની જરૂર લાગે છે તો આપણે ઉમેરી લેશું. તો ઓઇલ ગ્રીસ કરી લીધું છે, હવે એની અંદર આને સ્પ્રેડ કરી લેશું. તમારે જેટલી થિકનેસ રાખવી હોય એ હિસાબે એને સેટ કરવાનું છે. અમારે થોડી થિકનેસ મતલબ ક્યુબ થાય એ હિસાબે રાખવાની છે, એટલે આખામાં નહીં પાથરીએ, પોણા ભાગમાં એને સ્પ્રેડ કરી લેશું. ચલો આ રીતે સરખી રીતે એની સપાટીને આપણે સેટ કરી લેશું. પાતરાના રોલ વારવો ને એના કરતાં આ તમારું કામ ફટાફટ પતી જશે અને ઇઝીલી તમારું કામ થઈ જશે. હવે જુઓ અહીં ઢોકળાનું કુકર છે એને ગરમ થવા માટે મૂક્યું છે. હવે એની અંદર આપણે એને મૂકી દેવાનું છે.
ઢોકળી જેમ.
બસ હમણાં 5 થી 7 મિનિટમાં આપણું આ રેડી. ગરમ થઈ ગયું છે, એની અંદર રાઈ ઉમેરી લેશું, જીરું ઉમેરીશું અને ગરમ મસાલા ઉમેરીને એને થવા દેશું. જીરીક એની અંદર હિંગ ઉમેરીશું. 2-3 ચમચી જેટલા આદુ, મરચાં અને લીલું લસણ એ ખાંડીને જે મસાલો તૈયાર કર્યો છે એ ઉમેરી લેવાનો છે. સારી રીતે ચડવા દેશું. હવે ગેસ ધીમો કરી લેવાનો. તેલમાં જ થોડી હળદર ઉમેરી લેશું. જુઓ હવે આ સ્ટેજ ઉપર તમારે તુરિયાના જે મોટા ટુકડા કર્યા છે એની અંદર ઉમેરી લેવાના છે. હવે એને ધીમા તાપે આપણે આ તુરિયાને ચડવા દેવાના છે. હજુ જો અમારા પાતરા તૈયાર નથી થયા, પાતરા તૈયાર થશે પછી એમાં એડ કરશું. ત્યાં સુધી આપણું શાક આ ચડી જશે. સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરી લેશું. પાતરા છે ને આમ ચડી ગયા છે, ચેક કરી લેશું. કમ્પ્લીટ. ઓકે, તો ઉતારીને એના ક્યુબ જેવા શેપ કરવા પડશે. શાકમાં આ રીતે પાણી છૂટશે અહીં અમારા પાતરા જો કમ્પ્લીટ ચડીને તૈયાર થઈ ગયા છે, એને કટ કરી પછી એમાં ઉમેરીશું. મેં ભગવાનની દીવાબત્તી કરી લીધી છે. જય મહાકાળી, અમારા આરાધ્ય દેવી મહાકાળી. સવાર સાંજ બે ટાઈમ ચોખ્ખા ઘીના દીવા કરવાના. જય માતાજી. આના હવે આના છે ને નાના નાના ટુકડા કરી લેશું. ક્યુબ શેપ કરી લેવાનો છે. આ રીતે ટુકડાને છૂટા કરી લેશું. જો આ રીતે બધા છે ને ટુકડાને છૂટા કરી લેશું. આ રીતે મસ્ત નાના નાના શેપમાં આપણા પાતરા જેવા ટુકડા તૈયાર થઈ જશે. ઓછી ઝંઝટમાં સારી રીતે આપણી આ સબ્જી બની જશે. શાકમાં તો પાતરું હાથમાં આવે કે ના આવે એને પહેલાં આપણે એકાદ બે તો ટેસ્ટ કરી લેશું. તો આ ખાય ઊભી ઊભી મોટા લાગે તો આ રીતે નાના શેપમાં આપણે કરી લેશું. હવે એની અંદર આપણે પાતરાના જે ટુકડા છે એને એડ કરી લેશું. હવે એને મિક્સ કરી દેશું. હવે પાછા એમાં મસાલા કરીશું, ગોળ ઉમેરીશું. આ સબ્જી તીખી, ખાટી, ગળી હશે તો જ મજા આવશે. થોડો ગરમ મસાલો પણ એની અંદર ઉમેરી દેશું. તો મારું શાક પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તમને ગ્રીન કલર જ લાગશે, કેમ કે આ ગ્રીન કલરનું જ બનાવવામાં આવે છે એટલે ગ્રીન જ દેખાય.
તીખી મરચી નાખીને બનાવી.
જમવાની થોડી વાર છે અને આજે આમ કંટાળો આવે છે, બોરિંગ, ઘરમાં ઘરમાંથી બહાર નથી ગયા તો બાળકો સાથે થોડી વાર કેરમ રહેશે. Out out out.
ખાવું.
તો મને યાદ આવ્યું.
ભાઈ એકદમ શું
કેરી રખડું બોલીને એટલે યાદ આવ્યું.
કે મુન્નાભાઈ MBBS માં છે ને ઠંડુ જ્યુસ પીવાનું, કેરમ રમવાની મજાની લાઈફ નહીં પીવું? અરે યાર,
મત હા, તમારા ભાઈ છે.
એ
બીજું એ ભરો, બીજું એ ભરો.
ડ્યુ ભરવું પડે જો.
હા, અને આડી લ્યો.
હા, એટલે એક બ્લેક ભરવાની, એટલે મને આપી લડવ્યું.
આજે ચાલી રહેશે મેં કીધું છે, બહુ ચાલે છે.
મારી મમ્મી, પીહુ અને હેમસુ જો ત્રણ જણ છે કેરમ રમે છે. એક આખી વચ્ચેની જનરેશનની ગેપ છે.
આ વખતે પીવું.
એ બાનો વારો આવ્યો. હા, આપો. ચાલો મિત્રો જમવા.
બેસી જાય, બેસી જાય બેટા.
Turiya-પાતળાનું શાક, ખીચડી અને રોટલી.
એ તમારી.
લાવો રોટલી. એમ શું તું ખા પછી કે ચલ કેવું લાગ્યું તને શાક? વાહ, મસ્ત થયો.
बा, मुझे रोटी दे दो।
મસ્ત શાક.
અમારું તો જો આખું ફેમિલી ફૂડી છે. અમે Vlog ચલાવીએ તો અમે તમારી સાથે શું શેર કરી શકીએ છીએ? કે અમારી લાઈફસ્ટાઈલ શેર કરી શકીએ. બાકી અમે અવનવું ફૂડ આસાન રીતે કેવી રીતે રસોઈ બને પાછી ટેસ્ટી, એ અમારામાં માસ્ટરી છે. તો અમારું ફેમિલી પાસે તમે એ આશા રાખી શકો કે ભાઈ નવી નવી ઇઝી રીતે તમને કોઈ વાનગી શીખવાડીએ, બાકી અમારી લાઈફસ્ટાઈલ બતાવીએ. એ થાય ને આપણાથી, બીજું કંઈ થાય? બસ બાકી તમારાથી એ થાય, કેમ કે અમે જોબ કરીએ છીએ, અમારું પોતાનું તો અહીં કાંઈ છે નહીં,
ટાઈમ નહીં મળતો.
ટાઈમ નથી, પણ છતાં સળગતું કર્યું છે, મજા આવે છે. એક શોખ છે એમ, એ પૂરો કરીએ છીએ. કચ્છની યાદો બટોરીએ છીએ, ભેગી કરીએ છીએ, પછી બદલી કરાવીને જશું એ દિવસે તો પછી મેળ નહીં આવે. મસ્ત બન્યું. આઈડિયા કોનો હોય? અને બીજું, કાલ સવારે તો છે ને 5:30 ઉઠીને શાક માર્કેટમાં શાક લેવા જવાનું છે. રશ્મિને ઊંઘવા નહીં દેવાની.
એ રંગાઈને
અમારે ત્યાં છે ને ગામડું છે, અંદર છે, બધું શાકભાજી નથી મળતું, નહીં મેન સબ્જી માર્કેટ છે. 5, 5:30 સવારે જઈશું, બધું શાકભાજી મળશે, થેલો ભરીને અહીંથી ઉપાડતા જઈશું. ત્યાં અઠવાડિયા 10 દિવસ સુધી એ શાકભાજીની મોજ લેશું, કંઈ નવું નવું બનાવશું અને બનાવશું તો તમારી સાથે શેર કરીશું. ચલો, તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક નવી જ ઇવેન્ટ અને નવી જ ડીશ સાથે ફરીથી મળીશું.
નવી મસુ વંદે
ત્યાં સુધી
વંદે માતરમ.
માતરમ, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.